ખેડૂત મિત્રો, આમ તો આપણે આમાં મહેસૂલને કાયદા સિવાયની કાંઈ વાત નથી કરતા, પણ મહેસૂલ કાયદા રિલેટેડ ક્યારેક કંઈ પ્રશ્નો હોય અને ફોજદારી ફરિયાદ દાખલ કરવી પડે તો એ હેતુથી આ માહિતી આપું છું કે જૂનો કાયદો જે હતો ને, ઇન્ડિયન પિનલ કોડ હતો, ભારતીય ફોજદારી કાયદો, એનું નવું નામ જે છે બીએનએસ થયું છે, એટલે કે ભારતીય ન્યાય સંહિતા થયું છે. એવી જ રીતે જૂનો ક્રિમિનલ લોની પ્રોસિજર કોડ માટે સીપીસી એક્ટ હતો, ક્રિમિનલ પ્રોસિજર કોડ, એની જગ્યાએ નવું નામ જે છે બીએનએસમાં એ ભારતીય સુરક્ષા કાયદો જે છે એ આવેલો છે. એવી જ રીતે પુરાવા એવિડન્સ અધિનિયમ માટે થઈ અને ભારતીય સાક્ષર અધિનિયમ બીએસએ આવેલો છે. આટલી વિશેષ જાણકારી એટલે આપી કે ખેડૂતોને જ્યારે કંઈ પ્રશ્નો હોય અને ફોજદારી કાયદા નીચે કાર્યવાહી કરવાની થાય તો એને ખબર પડે કે જૂના કાયદા રદ થઈને નવા કાયદાનું નામ આ થયું છે. યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આવી ત્રણ ચેનલ છે: રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક, રમણીકભાઈ કોટડીયા વીડિયો અને રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક. અંદર હું આવા અવનવા પ્રશ્નોના જવાબ આપું છું અને 1200થી વધારે ત્રણેય ચેનલમાં થઈને ઓડિયો વીડિયો મુકાઈ ગયા છે. એમાં ઘણી બધી જાણકારી મળશે. જે લોકો રેગ્યુલર, જેમ કે કહેવત છે ને કે રેગ્યુલર લીમડો ખાય તો એ કોઈ ડૉક્ટરની ઘરે ન જાય, એમ મારી ચેનલ રેગ્યુલર જોશો તો રેવન્યુ લગતા કોઈ પ્રશ્નો ઊભા નહીં થાય. આવી ચેનલ હું ક્યાંય સબસ્ક્રાઇબ કરવાનું કહેતો નથી. તમારે રેગ્યુલર જોવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો એટલે તમને અવનવી માહિતી ઘરે બેઠા મળતી રહેશે.